જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ વલસાડની. વલસાડનો વિધર્મી યુવક દમણની હિન્દુ યુવતીને ભગાડી જતા વિવાદ સર્જાયો છે. 10 દિવસ પહેલા યુવતીને વિધર્મી યુવક ભગાડી ગયો. વલસાડના ધુમાડિયા ગામના યુવકની કરતૂતથી વિવાદ સર્જાયો છે. 10 દિવસથી યુવતી ઘરે ન આવતા પરિવારજનો વલસાડ પહોંચ્યા. બિનવાડા ગામે હિન્દુ સંગઠનો અને પરિવારજનો એકઠા થયા. યુવતી ન મળે ત્યાં સુધી ઘરે પરત ન જવાની ચીમકી ઉચ્ચારી છે. લોકો એકઠા થતા બિનવાડા ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું. ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ પણ સ્થળ પર દોડી આવ્યા.
તો મેં રાહ જોઈ જોઈ તો આવી જ નહીં. પછી અમે ફોન માર્યા તો ફોન બી સ્વિચ ઓફ આવે. હા, ને પછી કંઈ એ જ નહીં થયું તો અમે પોલીસ કમ્પ્લેન આપી, તો તે લોકોએ હજુ સુધી કંઈ એ જ નહીં કર્યું કે તમને, હા, રિસ્પોન્સ જ નહીં આપ્યા. તો આજે 11 દિવસ થઈ ગયા ને અમને મારી છોકરી છે અહીંયા ધરતી પર છે કે નહીં મને તે જ નથી મને ખબર પડતી, કેમ કે મને તે દિવસથી નહીં ફોન કંઈ નહીં, બધું મને છોકરો અહીંયાનો છે, અંજલાવ ગામનો છે, તો એ કેવી રીતે ભગાડી લઈ ગયો ને હું કર્યું તો જ નથી ખબર પડતી. હા, કઈ દિવસનો તાંત્રિક બધા દોરા બોરા એના કંઈ કરીને આ છોકરીને આખી ફસાવી છે એણે. આજ સુધી અમને કંઈ ખબર જ નથી પડતી. મુસલમાન છે ને અમારી છોકરીને ઉઠાઈ લઈ ગયો છે અમારા અહીંયાથી દમણથી. બીજું મારું કોણ હતું? મને મારી છોકરી ગમે ત્યાંથી મને જોઈએ, આજને જ જોઈએ.
છોકરા છોકરીને લોકો ગુમ કરેલા દેખાય છે અને છોકરીને એવી તાંત્રિક વિદ્યા શોધેલી છે કે એને ફોન બોન બધા સ્વિચ ઓફ કરાવી દીધેલા છે. એટલે આજ સુધી એમના મમ્મી પપ્પાથી માંડીને અમે બધા શોધખોળમાં બહુ દોડી વર્યા, પરંતુ અમારો કોઈ એ આવ્યો નથી. નિવાળો છે કે નહીં છે કે શું કર્યું છે, જીવતી છે કે ચાલી ગઈ છે, કંઈ ખબર નહીં પડતી. એટલે આ રીતે અમને તકલીફ થાય છે. તો અમારી છોકરી અમને જોઈએ ગમે ત્યાંથી. એટલે આ રીતે અમે આજે પૂરા સમાજ જોડે અમે બહાર નીકળ્યા છે. છોકરા છોકરીને લોકો ગુમ કરેલા દેખાય છે અને છોકરીને એવી તાંત્રિક વિદ્યા શોધેલી છે કે એને ફોન બોન બધા સ્વિચ ઓફ કરાવી દીધેલા છે. એટલે આજ સુધી એમના મમ્મી પપ્પાથી માંડીને અમે બધા શોધખોળમાં બહુ દોડી વર્યા, પરંતુ અમારો કોઈ એ આવ્યો નથી. નિવાળો છે કે નહીં છે કે શું કર્યું છે, જીવતી છે કે ચાલી ગઈ છે, કંઈ ખબર નહીં પડતી. એટલે આ રીતે અમને તકલીફ થાય છે. તો અમારી છોકરી અમને જોઈએ ગમે ત્યાંથી. એટલે આ રીતે અમે આજે પૂરા સમાજ જોડે અમે બહાર નીકળ્યા છે.
મામલતદારના મોત મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. મામલતદારે સ્થાનિક કર્મચારીઓને બોલાવ્યા હતા. 3 વાગ્યે હારીજ મામલતદાર કચેરી ખાતે બોલાવ્યા હતા. મામલતદારે આત્મહત્યા કરી હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસ તપાસ બાદ જ સત્ય બહાર આવશે. મામલતદારના મૃતદેહને દિયોદરના લીલાધર ગામે લઈ જવાયો. પાટણ હારીજમાં મામલતદારનું આકસ્મિક મૃત્યુ થયું છે. મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા મામલતદારનું મૃત્યુ થયું. મામલતદાર વીઓ પટેલનું આકસ્મિક મોત થયું છે. મામલતદાર કચેરી બિલ્ડિંગના ધાબા પરથી પડી જતા મૃત્યુ થયું. મામલતદારના મોત અંગે ઘૂંટાતું રહસ્ય. હારીજ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી.
સવારે 10 આજુબાજુમાં અમને સમાચાર મળ્યા કે આવી રીતે મામલતદાર શ્રી હારીજ બીમાર પડ્યા છે. તો તાત્કાલિક સ્ટાફને બધા ત્યાં પહોંચ્યા ત્યારે ખબર પડી કે ઢળી પડેલા હતા નીચે આરસીસી રોડ ઉપર.
કયા કારણોસર આત્મહત્યા કરી છે એમને ખ્યાલ છે?
એ કોઈ ખ્યાલ નથી અત્યારે, કોઈ પોલીસ તપાસમાં જ ખબર પડે કે શું હતું.
હાલ શું કાર્યવાહી ચાલુ છે?
હાલ પોસ્ટમોર્ટમ ચાલુ છે. એમના વતનમાં લીલાધર છે, દિયોદર તાલુકાનું ગામ, ત્યાં એમના ડેડ બોડી.
સાહેબ, આજે કોઈ મિટિંગ કે હતી?
ના, આજે કોઈ મિટિંગ ઓફિશિયલી અમારે કોઈ મિટિંગ નથી.
હારીજ તાલુકામાં મામલતદાર તરીકે ફરજ બજાવતા વી.ઓ. પટેલ સાહેબ નાઓનું આજરોજ સવારે આશરે 9:30 વાગે એમની કચેરી જે સરદાર સરોવર નિગમમાં હમણાં છેલ્લા થોડા સમયથી હારીજ મામલતદાર કચેરીથી એના ત્રીજા માળે ધાબા ઉપરથી પડતું મૂકી અને સુસાઇડ કરેલ છે. જે બાબતે એમના નાયબ મામલતદારશ્રીએ અત્રે પોલીસ સ્ટેશને જાણ કરેલ છે અને એ બાબતે અકસ્માત મોત હાલમાં હારીજ પોલીસ સ્ટેશન નોંધી અને આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે અને એમના જે ડેડ બોડી છે એને પેનલ ડૉક્ટરથી ઇન્ક્વેસ્ટ કરવા માટે મોકલી આપેલ છે. હજુ સુધી જે તપાસ થઈ છે એમાં કારણ જાણી શકાયું નથી, પરંતુ અમે ઊંડાણપૂર્વક તપાસ કરીશું.
હારીજ મામલતદાર વીઓ પટેલની જે મોત થયા બાદ જે રીતે સરકારી એટલે કે જિલ્લા વહીવટી તંત્રમાં ઘેરો શોક જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પીએમ અર્થે તેઓની લાશને હારીજ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. કેમેરામેન કે દ્રશ્ય બતાવે કે અહીંયા એમ્બ્યુલન્સ મૂકી દેવામાં આવી છે. એમને સરકારી અધિકારીઓ તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે અધિકારી હતા તેઓ દિયોદર તાલુકાના વતની હોય, તેઓને અહીંથી દિયોદર ખાતે અંતિમ સંસ્કાર માટે ખસેડવામાં આવશે. એટલે જે રીતે કહી શકાય કે અહીંથી તેઓની ડેડ બોડીને અહીંથી લઈ જવામાં આવી છે. અહીંયા કેમેરામેનને કહે કે દ્રશ્ય બતાવે કે અહીંયા તેઓની ડેડ બોડી અહીંયા જે રેફરલ હોસ્પિટલ જે હારીજ છે ત્યાં આગળ પીએમ કર્યા બાદ હાલ તો તેઓની બોડીને હાલ તો તેઓના વતન ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. એટલે ચોક્કસથી જે પ્રકારે આ જે ઘટના છે તે ઘટના લઈને અહીંયા ઘેરા પ્રત્યાઘાતો પડે છે અને શોકનું મોજું અહીંયા ફરી વળવા પામ્યું છે. પ્રેમલ ત્રિવેદી, ચીમડિયા, પાટણ.
9થી 10ના ગાળામાં સાહેબ આવ્યા અને પછી ગાડી પાર્ક કરી. પાર્ક કરીને પછી મને કીધું ઓફિસમાં જવું હોય, એટલે મેં ગેટ દરવાજો ખોલી આપ્યો. તાળું ખોલીને પછી સાહેબ ઉપર ગયા. પછી હું તો નીચે જ ઊભો રહું ને સાહેબ ઉપર ગયા એટલે 10 કે 15 મિનિટ પછી અવાજ થયો, કૂતરા ભસ્યા. હું જોવા ગયો એટલે મેં કોઈક માણસ પડ્યો છે, તો હવે આટલું બધું લોહી નીકળ્યું, હું ગભરી ગયો સાહેબ. એટલે હું કીધું સાહેબને જાણ કરું. એ જાણ કરવા ગયો એટલે મામલા સાહેબ ઉપર હતા નહીં. પછી મને લાગ્યું સાહેબ જ લાગે પોતે જ. પાછો હું સાહેબ જોવા આવ્યો કે સાહેબ જ છે આ તો. હવે ત્યાં અમારા સાહેબને જાણ કરી.
Zee 24 કલાકની ટીમ પહોંચી છે હારીજ મામલતદાર કચેરી ખાતે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે અહીંયા જે વીઓ પટેલ જે અહીંયા મામલતદાર છે, તેઓએ અહીંયા જે પ્રકારે ધાબા ઉપરથી નીચે પટકાતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું છે. ત્યાર તો કેમેરામેન કહીશ કે દ્રશ્ય બતાવે કે અહીં લોહીના ખાબોચિયા ભરેલા અહીંયા સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ જે રીતે કહી શકાય કે એફએસએલ ટીમ દ્વારા પણ અહીંયા તપાસનો દોર ધમધમતો કરી દેવામાં આવ્યો છે, કારણ કે આ જે સમગ્ર જે ઘટના બની છે તેમાં આત્મહત્યા છે કે હત્યા તેનું ઘૂંટાતું હાલ તો રહસ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે પોલીસ વિભાગ દ્વારા પણ આની ઊંડાણપૂર્વક તપાસ હાલ તો હાથ ધરવામાં આવે છે. અહીંયા સ્પષ્ટપણે કેમેરામેન કહીશ કે દ્રશ્યો દેખાડે કે અહીં પોલીસના અધિકારીઓ પણ અહીંયા પહોંચી ગયા છે, તેમજ જે સ્થળ છે સ્થળનું અહીંયા નિરીક્ષણ ખૂબ જ ગંભીરતાપૂર્વક અહીંયા કરવામાં આવી રહ્યું છે. એટલે ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા જે અધિકારીની અહીંયા જે પડતું મૂકીને જે લાશ મળવા પામી હતી તેને લઈને હાલ તો પોલીસ વિભાગ દ્વારા જે તપાસનો દોર છે તે ધમધમતો હાલ તો કરી દેવામાં આવે છે. તો બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા આ મામલે માત્ર ને માત્ર એડી દાખલ કરી અને તપાસની જે તજવીજ હાલ તો હાથ ધરવામાં આવી છે. પ્રેમલ ત્રિવેદી, જીમડિયા, પાટણ.
વાત કરીએ વડોદરાની તો વડોદરા